Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મારુતિ સુઝુકી અલ્ટો 800 કાર આવેલ છે. LXi model છે. મિત્રો, કાર ભરતભાઈને માત્ર 1,55,000ની કિંમતમાં વેચવાની છે. મિત્રો, બાઇકની કિંમતમાં કાર અને મિત્રો, કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલી તકે ભરતભાઈનો કોન્ટેક કરી લેવો. ભરતભાઈનો મોબાઈલ નંબર, મોડલ વગેરે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી અલ્ટો કારની મોડલ, ઓનર, કિંમત અને ક્યાં જોવા મળશે.
વિડીયોમાં
આગળ બધી ડિટેલ મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ મિત્રો આપણે અલ્ટો કારની મોડલની, તો 2012નું મોડલ છે, 12મો મહિનો, 2000નું સાવ એન્ડનું મોડલ છે. અને મિત્રો, કાર 3 ઓનરમાં છે. કારમાં ચારે ચાર ટાયર તમને સાવ નવા જોવા મળશે અને કારમાં એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લીટ વર્ક કરે છે. વ્હાઇટ કલરમાં અલ્ટો કાર તમને જોવા મળશે. મિત્રો, નો એક્સિડન્ટ અલ્ટો કાર છે અને કારમાં સડો ક્યાંય પણ જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં, લુકવાઇઝ એક નંબર કન્ડિશન જોવા મળશે અલ્ટો કાર. અને કારમાં બધા ટાયર નવા જોવા મળશે. કારમાં વીમો ચાલુ જોવા મળશે. અને મિત્રો, કાર પેટ્રોલ એન્જિન છે, 100% એન્જિન વર્ક કરે છે અને સેલ્ફ સ્ટાર્ટ કમ્પ્લીટ, બેટરી સારી જોવા મળશે. કારમાં મિત્રો હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. મિત્રો, કાર 2013નું મોડલ, 2012નો 12મો મહિનો, 3 ઓનરમાં કાર ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે કારની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે અલ્ટો કારના માલિકની, તો માલિકનું નામ ભરત ભાઈ છે. અને મિત્રો, ભરતભાઈ અલ્ટો કારની કિંમત 1,55,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, ભરતભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 6351472277. ભરતભાઈનો મોબાઈલ નંબર છે. 1,55,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, અલ્ટો કાર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ ઓડદર ગામ જોવા મળશે. નામ ભરત ભાઈ. ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને જો તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર નંબર માલિકનો ભરતભાઈનો આપેલો છે.
તો જે પણ કોઈ મારા મિત્રો અલ્ટો કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક કરી અને રૂબરૂ સ્થળ પર જોવા જવા વિનંતી, જેથી તમને ભરતભાઈ સ્થળ પર મળી રહે. જય વછરાજ.